નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર. મિત્રો, આ સાત પ્રકારની મહિલાઓએ ક્યારેય નવરાત્રિનું વ્રત ન રાખવું જોઈએ. માતાજી આવી મહિલાઓની ક્યારેય ખુશી નથી થતા. આથી ઘરમાં હંમેશા ગરીબીનો માહોલ બનેલો રહે છે અને આની અસર છે એ આખા ઘર ઉપર પડે છે. આખા ઘરના દીકરા કે દીકરીના ભવિષ્ય ઉપર માઠી અસર થાય છે. આથી મિત્રો, અમે જે માહિતી તમને આ વિડીયોમાં આપીએ છીએ તેને ધ્યાનથી સાંભળજો. જો તમે આ વસ્તુ જાણી લીધી તો મા દુર્ગાની કૃપાથી તમારા ઘર કોઈ વસ્તુની કમી નહીં રહે. જો પૈસાની તંગી, ઘરમાં વાસ્તુ દોષ હોય તો આ નવરાત્રિના વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મા દુર્ગાની કૃપા તમારા ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા દુર્ગા જરૂર લખી દેજો, કે જેથી માતા દુર્ગાની કૃપા તમારા ઉપર સદા બની રહે. તો મિત્રો, આ સાત મહિલાઓએ ક્યારેય પણ માતાજીનું નવરાત્રિ દરમિયાન વ્રત ન રાખવું જોઈએ. માતાજી છે એ આવી મહિલાઓથી ક્યારેય ખુશ થતા નથી અને ઘરમાં હંમેશા દરિદ્રતાનો માહોલ બનેલો રહે છે અને આની અસર છે તે આખા ઘર ઉપર પડે છે. એટલા માટે મિત્રો, તમે જાણી લો કે જો તમે ભૂલથી પણ નવરાત્રિનું વ્રત રાખી લીધું છે તો તમારું વ્રત છે તે તૂટી જશે અને તમે ઘોર પાપ લાગશે. જો તમે પણ મિત્રો આ સાત મહિલાઓમાંથી હશો તો તમે ધ્યાન રાખજો કે મિત્રો, નવરાત્રિનો આ તહેવાર છે તે બહુ જ પવિત્ર હોય છે અને મા દુર્ગાની વિશેષ રૂપથી પૂજા આરાધના કરવામાં આવે છે. આથી જ મિત્રો, નવરાત્રિ હવે શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, નવરાત્રિના દિવસોમાં દુર્ગાની કૃપા મેળવવા માટે ઘણી એવી વસ્તુ હોય છે જેનું આપણે ધ્યાન રાખવું જોઈએ. જે કોઈ માતાજીના ભક્ત હોય છે તે નવરાત્રિમાં માતાજીની પૂજા છે એ શુભ મુહૂર્તમાં કરે છે. તો પૂજા છે એ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આનાથી મિત્રો સમસ્ત દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પૂજા પાઠનું ફળ તમને વધારે જ મળે છે. તો મિત્રો, આ નવરાત્રિના દિવસો બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. ઘરમાં સુખ, શાંતિ, ધન દોલત અને શાંતિ પ્રદાન કરે છે. તેમજ ઘરેથી ગરીબી અને દરિદ્રતાનો નાશ કરે છે. તેમજ ઘરમાં મા કુળદેવીનું આગમન થાય છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે અમુક મહિલાઓ એવી હોય છે કે જે આ વ્રતને રાખે છે તો તેના માટે વધારે સારું રહેશે, નહીંતર તમારે માતાજીના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, માન્યતાઓ અનુસાર આજે આપણે જે મહિલાઓ વિશે વાત કરવાના છીએ તો તેને નવરાત્રિના વ્રતની હંમેશા દૂર રહેવું જોઈએ, નહીંતર તમારી સાથે કંઈ પણ ખરાબ થઈ શકે છે, અર્થાત તમારો પતિ કોઈ સંકટમાં આવી શકે છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, જો શાસ્ત્રો અનુસાર તમે વ્રત એ જ દેખાડો કરવા માટે રાખો છો તો તેને વધારે ઘોર પાપ માનવામાં આવે છે. આવું કરવાથી તમે દેવી દેવતાઓની મજાક ઉડાડો છો તેવું માનવામાં આવે છે અને તેની કૃપા તમને પ્રાપ્ત થતી નથી. આથી મા દુર્ગા આવા લોકો ઉપર ક્યારેય પોતાની કૃપા વરસાવતી નથી. માતાજી ત્યારે જ પ્રસન્ન થાય છે કે જ્યારે તમે તેની સાચી શ્રદ્ધાથી તેની પૂજા આરાધના કરો. મિત્રો, બીજી વસ્તુ છે કે છૂટાછેડાવાળી મહિલાઓ જે હોય છે એવી મહિલાઓએ નવરાત્રિનું વ્રત ક્યારેય રાખવું જોઈએ નહીં. આવું કરવાથી દુર્ગા મા છે તે ક્યારેય ખુશ નથી થતા. મિત્રો, તમારી જાણકારી માટે જણાવી દઈએ કે લગ્ન છે એક બંધન હોય છે કે જે બંધનમાં આજીવન રહેવાનું હોય છે. આથી દુર્ગા માતા છે એ તૂટેલા સાથીઓને ક્યારેય સ્વીકારતા નથી. મિત્રો, આવા લોકોનું વ્રત રાખવું અને પૂજાપાઠ કરવું પણ શુભ માનવામાં આવતું નથી. મિત્રો, માતાજી છે તે ત્યારે જ પ્રસન્ન થાય છે જ્યારે પતિ પત્ની સાથે સુખેથી રહેતા હોય. જો મિત્રો પતિ પત્ની સાથે વ્રત રાખે તો માતાજી છે તે જલ્દી જ પ્રસન્ન થાય છે અને શુભ વરદાન આપે છે. મિત્રો, આવામાં ભગવતી છે એ જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે. આથી પતિ પત્નીએ મળીને પૂજાપાઠ કરવા જોઈએ. તેમજ મિત્રો, નંબર ત્રણ ઉપર આવે છે કે ચારિત્રહીન મહિલાઓ જે હોય છે તેને ક્યારેય પણ નવરાત્રિનું વ્રત રાખવું ન જોઈએ. અને આ વસ્તુ છે એ ચારિત્રહીન પુરુષો ઉપર પણ લાગુ પડે છે કે જે અલગ અલગ જગ્યાએ મોઢું મારે છે. જ્યારે વ્યક્તિની પવિત્રતા પૂરી થઈ જાય છે ત્યારે તે પાપી કહેવાય છે. આથી તમે જો વ્રત કરો છો તો તમારે વ્રતનું તમને કંઈ પણ ફળ મળવાનું નથી. તેમજ મિત્રો, નંબર ચાર ઉપર આવે છે કે જો તમને વારે વારે ગાળો બોલવાની આદત હોય તો મિત્રો તમે વહેલી તકે આ આદતને છોડી દેજો. જો તમારે મા કુળદેવીને પ્રસન્ન કરવા હોય તો ઘરમાં લડાઈ ઝઘડા પણ છોડી દેજો. કારણ કે મિત્રો, જો ઘરમાં લડાઈ ઝઘડા થતા હશે તો એ ઘરમાં માતાજી ક્યારેય આવતા નથી અને એ ઘરમાં ક્યારેય કુળદેવીનો વાસ થતો નથી. એ ઘરમાં હંમેશા નકારાત્મક ઉર્જા જ પ્રવેશતી રહે છે. આથી એ ઘરનું પતન થઈ જાય છે. આથી જ મિત્રો, ઘરમાં હંમેશા બધા સાથે સારા જ વ્યવહાર રાખો. જો તમે ખરાબ બોલશો તો મા કુળદેવી છે એ તમારાથી રિસાઈ જશે. તેમજ મિત્રો, નંબર પાંચ ઉપર આવે છે કે જો તમને કોઈ બહુ જ મોટી બીમારી હોય તો તમે આ વ્રત ના કરી શકો. દાખલા તરીકે હૃદયની બીમારી, શુગરની બીમારી, તેમજ તમને જો ચક્કર આવતા હોય તેમજ લોહીનું દબાણ વધી જતું હોય તો મિત્રો આ વ્રત ક્યારેય ન રાખતા, નહીંતર તમારી સાથે કંઈ પણ થઈ શકે છે. એટલા માટે મિત્રો સાવધાન થઈ જજો. તેમજ મિત્રો નંબર છ ઉપર આવે છે કે જે કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય તો તે મહિલાઓએ પણ આ વ્રત ના રાખવું જોઈએ. એટલા માટે મિત્રો સાવધાન રહેજો, કારણ કે મિત્રો આવા સમયમાં તમારા જે વસ્ત્રો હોય છે તે બહુ જ અપવિત્ર હોય છે. આથી જ તમારે પૂજાપાઠ ન કરવા જોઈએ. તેમજ મિત્રો નંબર સાત ઉપર આવે છે કે જે કોઈ મહિલા પોતાનું પતિનું અપમાન કરે છે તે મહિલાઓએ પણ વ્રત ન રાખવું જોઈએ, કારણ કે આવી મહિલાઓની પૂજા છે તે દુર્ગામાં ક્યારેય સ્વીકારતા નથી. તેમજ જે મહિલા નવરાત્રિમાં લસણ ડુંગળીનું સેવન કરે છે તેને પણ આ વ્રત ન રહેવું જોઈએ, કારણ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર નવરાત્રિની વાનગીઓમાં લસણ અને ડુંગળીનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે. ખરેખર લસણ ડુંગળી તામસી સ્વભાવમાં આવે છે, તે અશુદ્ધ શ્રેણીમાં આવે છે. તેનું સેવન કરવાથી તામસી વૃત્તિ વધે છે, તેનાથી વાસના વધે છે. તેથી ઉપવાસ દરમિયાન તેનું સેવન વર્જિત માનવામાં આવે છે. પૂજા કરતી વખતે મન શુદ્ધ હોવું જોઈએ, તેથી સાત્વિક આહારનું સેવન કરવામાં આવે છે. આ સાથે તમે શુદ્ધ અને પ્રસન્ન ચિત્તે માતાજીની પૂજા કરો, પરંતુ ડુંગળી અને લસણ ખાવાથી તમારું મન અશુદ્ધ થઈ જાય છે. આથી મિત્રો, નવરાત્રિમાં પવિત્રતા જાળવવા માટે લસણ ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. તેનું સેવન કરવાથી વ્યક્તિનું મન ચંચળ રહે છે. આ કારણે વ્યક્તિ આનંદ અને વાસના તરત આકર્ષાય છે. તેથી ઉપવાસ દરમિયાન લસણ ડુંગળીનું સેવન ક્યારેય ન કરવું જોઈએ. આથી મિત્રો, હવે નવરાત્રિના દિવસોમાં આટલી મહિલાઓએ ક્યારેય પણ નવરાત્રિનું વ્રત ન કરવું જોઈએ અને જો તે આ ભૂલ કરશે તો તેની સાથે બહુ અનર્થ થશે. તો મિત્રો, હવે નવરાત્રિના દિવસો શરૂ થઈ ગયા છે. આથી નવરાત્રિના દિવસોમાં આ વસ્તુ ઘરે લાવવાથી માતાજી છે તે તમારા ઘરમાં આવી જશે. આથી આ વસ્તુ જો તમે ઘરે લાવશો તો મા કુળદેવી છે તે જરૂર પ્રસન્ન થશે. આથી આ વસ્તુ નવરાત્રિના દિવસોમાં ઘરે લાવવી એ બહુ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. તો મિત્રો, આપણે જાણીએ કે નંબર એક ઉપર સોળ શૃંગારનો સામાન આવે છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન આ સોળ શૃંગાર ઘરમાં લાવો છો તો બહુ જ પવિત્ર માનવામાં આવે છે. આ વસ્તુને મંદિરમાં રાખવાથી પેઢીઓ સુધીની ગરીબી દૂર થઈ જાય છે અને મા દુર્ગાની કૃપા છે તે આપણને પ્રાપ્ત થાય છે. આખા વર્ષ આપણને મા કુળદેવીની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે નવરાત્રિના દિવસોમાં સોળ શૃંગારનો સામાન છે તે ઘરના મંદિરોમાં હોવો બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. અથવા જો તમે ઘરમાં જે જગ્યાએ તમે વ્રત રાખીને માતાજીની પૂજા આરાધના કરો છો તો તે જગ્યા ઉપર સોળ શૃંગારનો સામાન રાખી દેજો. આવું કરવાથી દુર્ગા માતાની કૃપા હંમેશા તમારા પર બની રહે છે. તેમજ મિત્રો, નંબર બે ઉપર આવે છે કે સોના, ચાંદી અને ત્રાંબાના સિક્કા તમે જરૂર મંદિરમાં રાખજો. મિત્રો, શાસ્ત્રો અનુસાર સોના, ચાંદી અને ત્રાંબાની બનેલી કોઈ પણ ધાતુ ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં પૂરા દિવસો સુધી મંદિરમાં રાખવાથી બહુ જ શુભ અને મંગળકારી ફળ પ્રાપ્ત થાય છે.
તેમજ મિત્રો, નવરાત્રિના દિવસોમાં ચાંદી તેમજ ત્રાંબાના સિક્કા ઘરમાં લાવવાથી બહુ જ શુભ પરિણામ મળે છે. આનાથી મા કુળદેવી છે તે બહુ જ પ્રસન્ન થાય છે. તેમજ નંબર ત્રણ ઉપર આવે છે મિત્રો શંખ અને ગંગાજળ. મિત્રો, ધર્મશાસ્ત્ર અનુસાર નવરાત્રિના દિવસોમાં જો તમે શંખ રાખો છો અથવા ન હોય તો નવો ખરીદીને લાવો છો તો તે ઘરમાં હંમેશા મા કુળદેવીનો વાસ રહે છે. મિત્રો, શંખ છે તે બહુ જ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. જો દરરોજ આપણા ઘરમાં શંખ વગાડવામાં આવે તો આપણા ઘરમાંથી બધી જ નકારાત્મક ઉર્જા છે તે સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. શંખ વગાડવાથી લક્ષ્મી માં છે તે બહુ જ પ્રસન્ન થાય છે. તેમજ મિત્રો, ધર્મશાસ્ત્ર અનુસાર જે ઘરના મંદિરમાં ગંગાજળ ન હોય તો એ ઘરમાં વાસ્તુ દોષ લાગી શકે છે. જો તમે ગંગાજળ લાવવાથી સમર્થ હોવ તો મિત્રો તમે આજુબાજુના મંદિરોનું પવિત્ર પાણી પણ તમે ઘરે લાવી શકો છો. મિત્રો, નંબર ચાર ઉપર આવે છે મોરપીંછ. મિત્રો, નવરાત્રિના દિવસોમાં સરસ્વતી માતાની પવિત્ર વસ્તુ મોરપીંછ છે કે જે ઘરમાં રાખવાથી બહુ જ સરસ્વતી જલ્દી પ્રસન્ન થાય છે. તો મિત્રો, હવે આપણે એ જોઈએ કે નવરાત્રિના દિવસોમાં આપણે માતાજીને કઈ કઈ વસ્તુઓ ચડાવવી જોઈએ કે જે આપણાથી જલ્દી જ પ્રસન્ન થઈ જાય, તેની કૃપા આપણને આપે. તેની સાથે જ મિત્રો, માતાજીને ક્યારે પણ આટલી વસ્તુઓ અર્પણ ન કરતા, નહીં તો માતાજી તમારાથી રિસાઈ જશે અને તમને શ્રાપ આપશે. મિત્રો, પહેલી વસ્તુ છે કે શ્રીફળ આવે છે. મિત્રો, શ્રીફળ છે તે લક્ષ્મી માતા સાથે જોડાયેલું છે. નારિયેલ છે એનું બધું જ માંગલિક કાર્યો માટેનો ઉપયોગ થાય છે. આપણે બધા જાણીએ છીએ કે માતાજીના ઘણા મંદિરોમાં શ્રીફળ વધેરવામાં આવે છે. આથી જ આપણે પૂજા આરાધનામાં શ્રીફળનો બહુ જ ઉપયોગ કરીએ છીએ, કારણ કે તે બહુ જ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. તેમજ મિત્રો, આપણે જ્યારે પણ શ્રીફળ વધેરીએ છીએ તો આપણે ઘણી ભૂલ કરતા હોઈએ છીએ. આપણે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે શ્રીફળ છે તે ખરાબ થઈ ગયેલું ન હોવું જોઈએ. આથી જ આપણે હંમેશા જે શ્રીફળમાં પાણી હોય અને તેની ઉપર જતા હોય એવું જ શ્રીફળ છે એ મા કુળદેવી સ્વીકારે છે અને આપણે સારા આશીર્વાદ આપે છે. તેમજ મિત્રો, કળશની સ્થાપના હોય છે તો તેમાં પણ સરખું શ્રીફળ રાખવું જોઈએ, કારણ કે મિત્રો શ્રીફળ છે એ સંપૂર્ણ પવિત્રતાનું પ્રતીક હોય છે. તેમજ મિત્રો, નવરાત્રિમાં મા કુળદેવીની કળશની સ્થાપના કરતા સમયે જટાવાળું અને પાણીવાળું નાળિયેર જ આપણે અર્પણ કરવું જોઈએ. સાથે જ મિત્રો, જ્યારે તમે નાળિયેરને સ્થાપિત કરો છો તો તેના પહેલાં તમે નાળિયેરને લાલ કપડામાં લપેટીને કળશની ઉપર સ્થાપિત કરજો. મિત્રો, શાસ્ત્રો અનુસાર કળશ ઉપર જ્યારે સાચી વિધિથી નાળિયેર રાખવામાં આવે અને શુદ્ધ નાળિયેર રાખવામાં આવે તો ત્યારે જ તે વ્રત અને પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. અને તેની સાથે તે પણ ધ્યાન રાખવું જોઈએ કે મહિલાઓ છે એ માતાજીને નાળિયેર તો અર્પણ કરી શકે છે, પરંતુ ક્યારેય માતાજીની સામે શ્રીફળ ન વધેરે, કારણ કે નાળિયેરમાં જે બીજ હોય છે અને મહિલા એક બીજની જ બાળકને જન્મ આપે છે. આથી ક્યારે પણ મહિલાઓએ શ્રીફળ વધેરવું ન જોઈએ. તેમજ નંબર બે ઉપર આવે છે કે લવિંગનો ઉપયોગ આપણે બધી જ પૂજામાં કરીએ છીએ, પરંતુ આપણે અમુક વસ્તુની બહુ જ ભૂલ કરતા હોઈએ છીએ. આથી આપણે લવિંગની સાથે માતાજીને ઘી પણ અર્પણ કરવું જોઈએ. લવિંગની સાથે ઘી અર્પણ કરવાથી મા કુળદેવી બહુ જ પ્રસન્ન થાય છે. અને નંબર ત્રણ ઉપર આવે છે તુલસીના પાંદ. મિત્રો, નવરાત્રિના દિવસોમાં દુર્ગા માતાની પૂજા તુલસીના પાંદ અર્પણ ન કરવા જોઈએ. મા દુર્ગાની પૂજા આરાધનામાં તુલસીના પાનની અર્પણ એ વર્જિત માનવામાં આવે છે. તેમજ નવરાત્રિમાં તમે ગણપતિ દાદાને દુર્વા અર્પણ કરી શકો છો. તેમજ ભગવાન વિષ્ણુને તમે તુલસીમાના પાન અવશ્ય અર્પણ કરી શકો છો, પરંતુ માતાજીને ક્યારે પણ તુલસીમાના પાન અર્પણ કરવા જોઈએ નહીં. માતાજીને હંમેશા આપણે લાલ રંગના ફૂલ જ અર્પણ કરવા જોઈએ. લાલ રંગના ફૂલ હોય છે તે માતાજીને બહુ જ પસંદ હોય છે. ખાસ કરીને માતાજીને ગુલાબ અને કમળના ફૂલ ખૂબ જ પસંદ હોય છે. આનાથી તે જલ્દી જ પ્રસન્ન થાય છે અને તેની કૃપા આપણી ઉપર વરસે છે. તેમજ મિત્રો, નવરાત્રિમાં મા દુર્ગાની મૂર્તિ તમારા ઘરમાં ચોક્કસ લાવો અને વિધિ પ્રમાણે તેમની પૂજા કરો. આમ કરવાથી મા દુર્ગાના તમારા પર આશીર્વાદ હંમેશા વરસશે. તેની સાથે જ માતાજીની કૃપાથી તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે. એટલા માટે શારદીય નવરાત્રિ દરમિયાન મા દુર્ગાની મૂર્તિ ઘરે લાવવી જોઈએ. તેમજ મિત્રો, નવરાત્રિ દરમિયાન લાલ, પીળા કે ગુલાબી રંગની સાડી અથવા તો ચુનરી ચોક્કસથી ખરીદજો. આ રંગ શક્તિ અને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં નવરાત્રિ પૂજા દરમિયાન માતા રાનીને લાલ, પીળી અથવા તો ગુલાબી ચુનરી અથવા તો સાડી અર્પણ કરવાથી મા દુર્ગા ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરશે. આનાથી તમારા જીવનમાં ચાલી રહેલા તમામ પ્રકારના વિવાદો દૂર થઈ શકે છે. તેમજ મિત્રો, નવરાત્રિ દરમિયાન લાલ ચંદનની માળા ખરીદીને ઘરે લાવવી બહુ જ શુભ મનાય છે. લાલ ચંદનની માળા વડે દેવી દુર્ગાના મંત્રનો જાપ કરવાથી દેવી માતા ઝડપથી પ્રસન્ન થઈ જાય છે અને સાધકના જીવનને ખુશીઓથી ભરી દે છે. તેનાથી તમારી હરેક સમસ્યાઓ દૂર થાય છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. તેમજ મિત્રો, તમારા ઘરમાં માટીથી બનેલું ઘર રાખજો. આમ કરવાથી પ્રોપર્ટી સંબંધિત મામલાઓ વિવાદ ખતમ થઈ જશે અને તમારા માટે નવી પ્રોપર્ટી ખરીદવાની તકો પણ મળશે. તેમજ મિત્રો, દુર્ગા આઠમના દિવસે ચાંદીની કોઈપણ વસ્તુ લાવીને મા દુર્ગાને અર્પણ કરજો. આથી આવું કરે કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન ચાંદીની વસ્તુઓની ખરીદી કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ચાંદી ખરીદવાથી તમને આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. તેમજ મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં ચંદન ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે નવરાત્રી દરમિયાન જે ઘરમાં ચંદન હોય છે તે ઘરનું વાતાવરણ ખૂબ જ શુદ્ધ અને સકારાત્મક હોય છે. સકારાત્મકતા જાળવવી રાખવી તમારી નાણાકીય પ્રગતિની તકો વધારે છે. જો તમારા ઘરમાં ચંદન નથી તો નવરાત્રિમાં ચંદન અવશ્ય લાવી રાખજો. તેમજ જો તમને વિશ્વાસ હોય તો તમે નવરાત્રિના આખા દિવસ ઘરે કન્યા ભોજન કરાવી શકો છો અથવા નવરાત્રિના છેલ્લા દિવસોમાં કન્યા ભોજન કરીને મા દુર્ગાને પ્રસન્ન કરી શકો છો. અમે તમને જણાવી દઈએ કે દીકરીને દાન કરવાથી અને તેની પસંદગીનું ભોજન આપવાથી તમારા ઘરમાં ક્યારેય ભોજન અને પૈસાની કમી આવતી નથી. તેમજ મિત્રો, નવરાત્રિ દરમિયાન ઘરના મુખ્ય દરવાજા પર આંબાના પાંદની માળા બાંધવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ઘરની અંદર અને બહારની તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. તેમજ નવરાત્રિ દરમિયાન ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક લગાવવું જોઈએ. તેની સાથે ભગવાન ગણેશનો ફોટો લગાવવો પણ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં આવતા અવરોધો દૂર થાય છે. તેમજ જો ઘરમાં આર્થિક સંકટ હોય તો નવરાત્રિ દરમિયાન કોઈ પણ દિવસે લક્ષ્મી મંદિરમાં જઈને કેસર અને હળદરવાળા પીળા ચોખા દેવીને અર્પણ કરજો. આ એક અદ્ભુત ઉકેલ છે અને ચોક્કસપણે તમારી સમસ્યા હલ કરશે. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે જરૂર જણાવજો અને કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મા દુર્ગા લખી દેજો. માહિતી પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક અને શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને.